Hi friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો ગાઈસ? ફરીથી આપણે આવી ગયા છીએ, મોર્નિંગમાં ઉઠી ગયા છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 9:30નો. આજે લેટ ઉઠી છે, કેમ કે નીંદ કાલે પૂરી ન થઈ રાત્રે અને બહુ બધું બુખારને એવું બધું આવેલું હતું, એટલે રાત્રે સુવા મજા ન આવી અને લેટ ટાઈમ જાગતી હતી. 4 વાગ્યા સુધી રાત્રે હું ગઈકાલે જાગી, તો આજે મોડું ઉઠાયું, 9:30નો ટાઈમ થઈ ગયો છે. હવે હજુ પણ ગળામાં ને બધું પેન થાય છે, પણ ચાલો હવે વિડીયો તો સ્ટાર્ટ કરવો પડશે. અને ગાઈસ, ચાલો બતાવીશું હવે કામકાજ કરવું છે. ફરીથી જઈએ, લાઈટ બિસ્તર કરવાનું છે, કામકાજ બધું પડ્યું છે હજુ. દરવાજો ખુલ્લો છે. ઓવર ટાઈમ થઈ ગયો છે ગાઈસ અને બધું કામ પડ્યું છે, બિસ્તર સાફ કરવાનું પડ્યું છે. ચાલો તો હવે બધું સાફ સફાઈ કરીશું. ગાઈસ, તો આજે લાગે છે કે વાવાઝોડું આવશે. આમ જો કેટલો પવન છે. ઓ my God, મારું ટેડી બી પડી ગયું છે, જુઓ. ઓ my God, અરે બાપરે, લાગે છે બહુ જ મોટું વાવાઝોડું આવવાનું. મને તો કેટલો ડર લાગે છે ફ્રેન્ડ્સ. ઓ my God, અંદર જતી રહેવા દે, બહુ જ પવન છે. મારે ટેડું પડી ગયું છે, ઉપરથી નીચે આવ્યું. આપણું એવોર્ડ બી પડી ગયું જો. એમને હવે ઉપર નહીં જગ્યા, અહીંયા નીચે રાખવું પડશે. અને ફ્રેન્ડ્સ, પવન વધવામાં જ છે. જો ગાઈસ, કેટલો પવન છે. સો ફ્રેન્ડ્સ, તો અત્યારે બનાવવાની છે વેફર, તો તેલ રાખ્યું છે અને અહીંયા બધું સામાન લઈ લીધું. વેફર અહીંયા રાખી છે, ભાભી સે લહેસુન ને એવું ફોલે છે અને મારે બનાવવાની છે વેફર્સ. હાય ફ્રેન્ડ્સ, અત્યારે ભાભી તળે છે વેફર્સ મસ્ત મસ્ત. જુઓ.
આગળ જો તમે તેલ ઉઠીએ.
મને તળતા નથી આવડતું, બળી જાય કાં તો કાચી રહે, બેમાંથી એક વસ્તુ થાય છે. આજે મસ્ત વેફર બને છે. મારે ઓલી બીજી ખારી વેફર ખાવી છે હો. જરી ઉપર મારે બધી તળ નાખજે.
આ લોકો બધા મોડી ભાવે છે તો મોડી ખાય છે અને મારા માટે મેં ખારી બનાવેલી, તો એ ખારી. અમે ઓર્ગેનિક વેફર ખાઈએ છીએ. 20 કિલોની વેફર, 40 કિલોની ને કા?
હા.
40 કિલોની વેફર બનાવી હતી. જો આખી ટાંકે ભરી હતી મોટી, અત્યારે એમાંથી આટલી બચી છે. 10 કિલો જેટલી બચી હશે કા?
હમ.
10 કિલો વધારે હશે?
10 કિલો.
10ની આસપાસ હશે કા? વધારે, થોડી ઓછી નહીં. તો અત્યારે ભાભી બનાવે છે મસ્ત મસ્ત વેફર્સ ને આપણે જોઈએ છે કેવી રીતે ભાભી વેફર તળે છે.
અને આને આમ ફેરવતું રહે ને એટલે કાચી ન રહે. તો એક બાજુ તો
સરસ તળાય છે, મસ્ત. એ હું લઈ લઉં છું ટેસ્ટ કરવા માટે, હું અહીંયાથી લઈ લઉં છું. બહુ ગરમ છે. અહીંયા અમારા આરોહી બેન જો ચણા ખાઈને બધા ખરાબ કર્યા. આરોબેન, ચણા ભરી લો, બધા ચણા ભરી લો. તોડફોડ કરવા તું આવ્યો છે નહીં? અહીં તો ફટાફટ વેફરનું કામ ચાલી રહ્યું છે.
હે, શું કે સારું?
ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ. વેફર્સ મૂકવાનું આમાં ચાલુ છે. આ ડબ્બો આખો વેફરનો ભરવાનો છે. આટલી તળાઈ ગઈ છે, બાકીની બધી તળાઈ છે. આ ખારી છે નિમકવાળી, આ સાવ મોડી છે.
ઓહો, આ બહુ નિમક આવે છે.
આરોહી, આરોહી, હે?
હમ અમે બાવ છે રીંગણ.
ઓલે પરે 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 કરી નાખ.
રીંગા બોલ તો.
માં પછી જો એટલે મેં કઈ ન દેખાતી.
આયા આયો સાયો છે.
વાં વહી જા, હું તારી માથે આવું છું, બીજે ક્યાંય પણ નહીં.
પાણી પીતી આવો. હા. એ ભાઈ, મારે ગોઠણ કેમ થશે?
જા, પાછળ જા.
ખાલી હું
આયા આયા બેઠી બેઠી.
આયા ઊભી, હું આવું.
તો આજે ઘરે અહીં લઈ આવ્યા છે ઝીંગા બિરયાની માટે. તો આજે અમારા ઘરે ઝીંગા બિરયાની બનશે. જોઈ શકો છો કેટલા સરસ મજાના ઝીંગા છે. તું અહીં કેમ ઊભો છે? અંદર વહી આવ, અંદર વહી આવ, અંદર વહી આવ ને.
હારું રેવા દે હારું. વાહ વાહ.
કેમ?
અમારી પર વાહ નાખો.
ગરમી છે ને એટલે.
એ બેન.
આરોહી, તું શું કરે આરો?
લે આ દોઢી રેવા દે.
આરોહી, તું શું કરે આરો?
બિરયાની માટેનું શું શું નાખવાનું છે? સરંગવાની સિંગુ, આલુ, પ્યાજ, ટમાટર. આરોહી, રેવા દે ને યાર.
આરું બધું રહે દે બધા.
મિર્ચ અને ધનિયા, આટલી વસ્તુ બધી આમાં નખાશે અને બિરયાની બની રહી છે. અહીંયા પર બેસીને બધું પાકી ગયું છે. હવે બનાવીએ છીએ બિરયાની.
ગુંદા તો દેખાય જ નહીં મને તો.
વેફર્સ, બિરયાની.
આ મારી શું? એટલે આરું
બેન, ક્યાં ચાલ્યા?
ચારું બેન.
ઓ બેન, ક્યાં ચાલ્યા? ક્યાં ચાલ્યા? અંદર આવી જાઓ, અંદર. આરોહી, અંદર આવી જા. ક્યાં જાય છે આરો?
આરું બાઉ.
તાર શું કરું ખુશી?
ચાવી.
આય આય આય. Oh my God, wow, beautiful girl. ઓ બેન, ક્યાં જાઉં છો? ઓ બેન, ક્યાં જાઉં છો? આરુ, આરોહી, ડાન્સ કરો, ડાન્સ કરો.